નવા વ્લોગની અંદર તમારું સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય માતાજી. તો મિત્રો, આજે છે ને સવારમાંથી ટાઈમ જ નથી મળ્યો વિડીયો બનાવવાનો. અત્યારે આપણે ચાર વાગે વિડીયો બનાવવાનો ટાઈમ મળ્યો છે, તો અમે કીધું હા ચાલો વિડીયો બનાવી નાખીએ. અને મિત્રો, અત્યારે ચાર વાગ્યા છે ને તો એકદમ જો બૈડા ડુંગર ઉપર વરસાદ ચાલુ છે, તમને પણ દેખાડું છું. અને ગાજવીજ પણ જબરજસ્ત છે, એટલે વરસાદ તો પડતો જ અહીંયા. જો એમ એકદમ જબરજસ્ત વરસાદ પડે છે. અને કાલે અમારે જે વરસાદ આવ્યો છે ને, આ બાજુથી જ છડીને આવ્યો હતો વરસાદ આમાં પવનનો. આજે પણ માથે તો આવી ગયો, લગભગ થોડીક વારમાં છાંટા તો પડશે. તો મિત્રો, જોરદાર એની પર પડતો હોય વરસાદ. અને આપણા ટ્રેક્ટરમાં જો આ સ્લેબ લાગતો નથી, એટલે ધૂળ માથે ચડાવીને રાખી દીધો. હા, પછી અહીંયા માથે બેસી અને ડાયરેક્ટ તમારે પગેથી ધક્કો મારી અને ચડી જવાનું, એટલે ગેરમાં રાખીને ઉપડી જાય. તો વરસાદ આ ભાણવડના બૈડા ડુંગર ઉપર અને ભાણવડના આજુબાજુ વરસાદ જોરદાર પડતો હશે.
જો આ મંજોટીમાં એ સા બનાવી લીધો અને ઘેલા બાપુ કહેતા નથી કે સા પીવા આવો, હું તો કહું સા પીવા આવો, અને નેતા નેતા આવી ગયા.
હાલો નેતા નેતા નહીં, નેતવાનું તો છે નહીં, વરસાદ થયો હતી પણ ઝાડવાનું ખામણા બધા સોફા કરે મારી લઈએ ને પપ્પા બે
તો મિત્રો, હાલો ચા પીવો હોય તો સાહસભાઈ કે કોઈ કહેતા નથી, પણ આપણે એવું કહી દઈએ કાં સાહસભાઈ.
હા.
અને આજે અમારે કામ છે ને ખેતરમાં તો કાલ વરસાદ પડ્યો એટલે ગારો હોય જોવા એમ છે ને, અડદ હજી નેદવાના રહી ગયા. આમ તો અડદ નેદવાનું કઈ એટલે તો શું છે, તમે કહેતા હોય કે આને બીજો કઈ ધંધો છે, અડદ જ નેદે.
કેટલા કહે અડદ એમ
પણ અડદમાં હે ને થોડુંક પડ નાનું થઈ ગયું હે અને એમાં નેદવાનું બાકી રહી ગયું. તો હવે જાજુ છે ને,
કોરે કોરે નેદી એટલે ખૂટે નહીં, એકલ ધારા નેદી ખૂટી જાય, પણ અમારે હોય કોરે કોરે નેદવાનું.
વાર જ નથી આવતો કામ નેદવામાં.
હવે તો વરસાદ થઈ ગયો ને વળી ફુવારા બદલાવાનું હોય ને વૈસમાં દવા સાઈટી બે બે ટક સાઈટી વૈસમાં વાળી એક દી આ બ્રાહ્મણ જમાડવાના હતા, મહેમાન આવ્યા એટલે એમ વૈસમાં બે ત્રણ દી નીકળી ગયા.
હાલો જીને ચા પીવો હોય.
તો મિત્રો, આજે આપણે ચા પાણી પીને પછી ઘણું બધું ચોખ્ખું કરી નાખ્યું. હા, જો અહીંયા બધું બીડ જેવું થઈ ગયું હતું. હજી આમ તો આ ઝાડવાના કિયારામાં છે. અને અમારે માધવભાઈ કે જવું છે ઓલા ઘરે, તો માધવભાઈ અમારા મગજ અત્યારે છે ને. હા, તો તાતા તો કહી દે, તાતા કહી દે, રામ રામ કહી દે. વાહ ભાઈ વાહ. તો અમે જઈએ છીએ અહીંયા ઓરા ખાવા, કે ઓલા ઘરે કિશુભાઈ પાસે ઓરા ખાવા જઈએ છીએ. અને તમારે ખાવા હોય તો હાલો.
અને આ બાજુ અમારે અત્યારે મેં બગડાટી બોલાવે છે. આ બાજુ વરસાદ જોરદાર પડતો છે એવું લાગે છે, કેમ કે ગાજે તો બહુ. અને અમારે વાં ઓરા બને છે તો ઓરા ખાવા જવા છે. તો હાલો અમે ઓરા બની જાય એટલે ખાઈ આવી. તો મિત્રો અત્યારે ઓરા બને છે અમારે ભાઈ ભાઈ ને બધા જો સાહસભાઈ ને બધા ઓરા માંડવી તોડી
ક્યાં આવવા જાય સાહસ.
અને ઓરા બનાવવાની તૈયારી હાલે છે.
નીચે દે માધવ
અને માધવ ને કિશુભાઈ જો અહીંયા રહ્યા જો જાય બે ભાઈ બંધુ છે હો, ભાઈ બંધુ રામ રામ કરતો કિશુને.
આ મયરી અમો
જો મોહીને બધું ઝીણું મોટું કામ કરે ઘરનું અને ફ્રી થઈને બેઠા છે. અને આ ભેહું દવા જ આવી કે?
હા, ભીહું દોવા જાવી છે, જો પાવડા ભરાઈ ગયા.
અને આ બાજુ જો દસુડી નાસ્તો કરે છે.
દસ સુધી ખાય જો.
અને આ આ બાજુ બધી બાયું બેસીને આવે છે.
ચેન નીકળે, ચેન
જો
ચેન નીકળે, ચેન ચેન ચેન
જોતા કઈ કામ નમરે ને તે નહીં કરી ઓલે ખેરથી ઓલે ખેર બેસવા જ જાય.
માં ચેન નીકળ્યું એનામાં.
માધવી બેન ને બધા બેસવા આવ્યા. અત્યારે આપણે આવી ગયા બકાલામાં ચક્કર મારા. આમાં રીંગણી વાવી છે ત્રણ જાતની, મરચાં, ટમેટી, પછી ઓલી બાજુ મૂરા, ધાણા ભાજી, લસણ, પછી નાસિક ડુંગળી તો હજી કામ જેને દેખાય કે ના દેખાય ખબર નથી.
હજી નહીં કરતું આવે કા?
હા, અને ધાણા ભાજી છે ને એ ઓલી ભાજી ધાણા ભાજી આવી પણ એ હજી દેખાતી નથી. પણ આને પાલર પાણી જરાક દેવું જોઈએ તો શું છે આ બરે નહીં, એટલે
પાર્લર પાણી ના દેવાનું હોય, પાર્લર પાણી તો માથે પડે એટલે ઓલું પાણી જરાક પાવું પડે, નકર બળી જાય.
એટલે ઓલું પાલર કાઢવાનું હોય એટલે ઓલું વાયુનું જે પડે ને એટલે ઓલું પછી ઓલું નીકળી જાય. તો મિત્રો આપણે હજી આ બકાલામાં જો તમને દેખાડું, આ બધી રીંગણીના છોટા.
હું માધવી બેન પાવા તો આવે છે
તો અમે બે જણા જોવા આવ્યા કા
કે હા કેવું ઉગ્યું, પણ હજી મેથી ઉગી ને મૂરા ઉગ્યા અને આસ તોડવા તા વિચાર આજે આજે રીંગણીના રોપ છે ને તો આજે આમ આડેટા પડ્યા ને ઉગે ને તઈ કહેવાય.
ડુંગળી પારી પારી, ડુંગળી એ પારી પારી ઉગી ગઈ ને
અને લહણે દેખાય છે
લહણે દેખાય. અને અમારા માધવભાઈ આવી ગયા જો
ત્યાંથી રાડું નાખતો કાં કે ભાઈ ભાઈ કેવું પડે જતા એવડો ઉગીને ઊભા થયા ને ભાઈ કેવું પડે.
જો આવો પારો.
ભાઈ તો ભાઈ જ છે, માથું છે હો.
ભાઈ મારું માથું છે એને કાલ લુગડા હું સુકાવતી હતી મેળી પર, મારે ધ્યાન નહીં ને મેળી પર ડાયરેક્ટ રહોડાની પાવથી ઉપર થઈને એવડી પાવથી ફરી ગયો બસ.
લઈને આવે છે. મિત્રો, આપણે છે ને મકાનની બાજુમાં જ ક્યારો કર્યો હો, એટલે આમાં છે ને બકાલ ઉતરવું હોય ને તો હળી મારીને બકાલ ઉતારી શકે.
હળી મારીને કોઈ મેથી પાંદડા લેવા આવવા હોય, લહણના પાંદડા, મને પછી આ મેથી થયા પછી કાયમ શાક ગમે એવા શાક હોય, મેથી પાંદડા વગર શાક મજા ના આવે. ગાય ઘા આવી હળી કાઢી મેથી પાંદડા તોડી જાય. હા, બધાને ટાટા કહી દે. જો આ માધવભાઈ છે ને, નથુ કાકો દ્વારકા ગયા હતા ને તે ત્યાંથી લઈ આવ્યા હતા.
માધવભાઈ નું ટી શર્ટ પહેર્યું.
કહી દે તાતા, કહી દે મારો દીકરો.
બધાને ટાટા કહી દે,
માધવભાઈ માધવનું ટી શર્ટ પહેર્યું જો.
ઓછો હાથ કરી દેતો, રામ રામ, એ રામ રામ કરી દેતા, રામ રામ કહી દેતો, ઓછો હાથ કરતો,
બધાને રામ રામ કરી દે. આમાં જો દિયાન દેખાય, દિયાનને ટાટા કહી દે, દિયાનને ટાટા.
ઓછો હાથ કરતો. હા, જો ત્યાં પરિધિબેન અને પ્રગતિબેન જો માંડવીના ઝાડવામાંથી ડેડવા કાઢે છે, ઓરા બનાવ.
હલેજીના ઓરા ખાવા હોય.
માંડવી ખાવી હોય.
ચાલ્યો ખાય ખા બિછાડી તોડે હો. ઓરા આખને વાંથી ખાઈને આવ્યા નથી, વરી પાછા
એ આ દૂધી છે કે?
સીપડું.
એ આ દૂધી લાગે જો.
દૂધી જ હોય ને, આવ દૂધી.
દૂધી જેવું લાગે છે, સીધું હે પણ
હમ સીપડું.
દૂધી જ હોય ને,
દૂધી છે.
દૂધી
આ દૂધી છે.
તો આ બાજુ જો અમારે ડેડવા તોડે છે અને આ બાજુ અમારે કારીગર જો ચેન ઓઇલ કરે છે.
સર્વિસ સ્ટેશન એ ના લઈ જાવ, સીધી અહીંયા.
હા, સર્વિસ સ્ટેશન જઈ લ્યો, ખોટે ખોટું ઓઇલ મન થાય એમ બગાડે છે.
એમ મન થાય એમ નથી,
તો મિત્ર એવી રીતનું થોડું નાખવાનું હોય.
ન્યામાં જ નાખવાનું,
ચલો,
બીજું કેમ નાખવાનું?
તો અત્યારે જો કુદરતી દ્રશ્ય કેમ છે જબરજસ્ત, આમ એકદમ અંજા ખુલી છે. તો તમે જોવ તો આમ વાડી કેવું સીન આવે છે, મસ્ત સીન આવે છે. અને અત્યારે મેડીમાંથી બેસવાની આખી અલગ મજા જ છે હો ભાઈ. તો મિત્રો, હવે અમારો વિડીયો પૂરો કરીશ. જય દ્વારકાધીશ.